નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, બધાને ખબર છે કે મંગળવાર 7મી મે મંગળવારના રોજ લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે. તો હું આપ સૌને, દરેકે દરેક જનતાને એક નમ્ર અપીલ કરી રહી છું કે વહેલું મતદાન, પહેલું મતદાન. આ આટલી બધી ગરમીના પ્રકોપ પર ચૂંટણી યોજાઈ રહી છે, તો હું આપ સર્વે જનતાને મારી નમ્ર અપીલ છે કે સવાર સવારમાં વહેલા વહેલા વોટ આપી આવજો તો સારું રહેશે, કે ગરમીના કારણે અને પસ્તાતા નહીં વોટ આપવાનો. વોટ આપવો જરૂરી છે. આપણા લોકશાહીના મહાપર્વની તૈયારી છે અને આપણે એ ઉજવવાનો છે, મહાપર્વ ઉજવવાનો છે અને વોટ આપણો અધિકાર છે, એ અધિકાર આપણને ચૂકવવાનો નથી. અને બધા તમે જજો વોટ આપવા, તમારા આજુબાજુવાળાને, તમારા દોસ્તોને, બધાને વહેલા વહેલા વોટ આપી આવજો. પછી ઘરે આરામ કરજો. પછી તમે જેટલું મોજ મસ્તી કરો તો કરજો, પણ પહેલાં સૌ પહેલાંને વોટ આપી આવજો બસ. અને સારામાં સારી સંખ્યામાં બધા વોટ આપે એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. દોસ્તો, 7મી મે મંગળવારના રોજ લોકશાહીનો મહાપર્વ આપણે ઉજવવા જઈ રહ્યા છે. તો દોસ્તો, બધાએ વોટ આપવો જરૂરી છે. તમે કોઈને પણ, કોઈ પણ પાર્ટીને વોટ આપો, પણ વોટ આપવો જરૂરી છે. તમારા આંગળી પર નિશાન હોવું જરૂરી છે. દેશ માટે બહુ સારામાં સારું છે અને બધાએ આપણા મતાધિકારનો ઉપયોગ કરવાનો છે. વહેલું મતદાન, પહેલું મતદાન, એ રીતને ધ્યાનમાં રાખજો અને વહેલી સવાર સવારમાં જઈ અને વોટ આપજો, કેમ કે ગરમીનો પ્રકોપ વધવાનો છે. એ કાળઝાળ ગરમીમાં પણ લોકો વોટ આપવા જશે, પણ વહેલી સવારમાં વોટ આપી દે એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.